નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે બકરા ચોરાયા. હિંમતનગર તાલુકાના ઇલોલ પહાડીયા વિસ્તારમાં એક બકરા ફાર્મમાં બકરા ચોરાયા. તારીખ 27/1/2024ના રોજ રાત્રે 3 વાગ્યાની આસપાસના સમયમાં ગામના સીસીટીવી કેમેરામાં વ્હાઇટ કલરની ફોરવ્હીલર દેખાઈ રહી છે. બકરા ફાર્મમાંથી નાના મોટા 11 નંગ બકરા ચોરાયા. ઇલોલના આબીદઅલી ભુરા દ્વારા હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન બકરા ચોરીની ફરિયાદ અજાણ્યા ચોર ઈસમો વિરુદ્ધ નોંધાઈ. ઇલોલ પહાડીયા વિસ્તારમાં આબીદઅલી ભુરાના તેમના ભાણાના રાશીદ અલી ડોડીયા મકાન પાસે બકરા ઉછેર કરી રહ્યા હતા. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન પીએસઆઈ શ્રી તેમજ ઇલોલ આઉટ પોલીસ પોસ્ટ જમાદાર સ્ટાફ દ્વારા સીસીટીવીના ફૂટેજ આધારિત શોધ કરી હાથ આગળ વધારી. અગાઉ થોડા સમય પહેલા ઇલોલની બાજુમાં આવેલા લાલપુર ખાતે પણ આવી જ ઘટના સામે આવી હતી. એક માણસને જખમી કરવામાં આવ્યો હતો તેમજ 8 નંગ બકરા ચોરાયા હતા. થોડા સમયથી આ વિસ્તારમાં આવી ઘટના ચોરીની સામે આવી રહી છે. રાજકમલસિંહ પરમાર, સાબરકાંઠા.